આખી વિગત શું છે?
ગઈકાલના રાત્રિના 9:30 વાગ્યાના સુમારે નીલકંઠ પાર્ક પાસે ખોડિયાર હોટલ છે ચાની, ત્યાં આ કામના જે ફરિયાદી છે ગુનાના રધિકભાઈ પટેલ અને એમના ભાઈ છે હાર્મિશભાઈ, એ ચા પીવા ગયેલા અને એ દરમિયાન ત્યાં ઉપર બીઝેડ ફાઇનાન્સવાળો છે દેવસિંહ, તો એ દોલતસિંહ, તો એ એમની સાથે ઝઘડો થયો અને એમને ત્યાં સાઈડમાં એમની ડેલી છે, તો એ બાબતે ત્યાં ન ઊભા રહેવા બાબતનો ઝઘડો થયો અને એની અંદર એમને ચક્કુથી હુમલો કર્યો, જેમાં હાર્મિશભાઈનું મૃત્યુ થયેલું છે અને આ બાબતે 302નો ગુનો ભક્તિનગર પોલીસ સ્ટેશનમાં દાખલ કર્યો છે.
થોડુંક નીચો રાખ.
હાલ પીઆઈ તપાસ કરી રહ્યા છે.
સર, આરોપીની પકડી લેવામાં આવ્યો છે કે હજી ફરાર છે?
હા, હાલ આરોપી ફરાર છે, પરંતુ અલગ અલગ ટીમો બનાવી છે, જેમાં ક્રાઇમ બ્રાન્ચની ટીમ છે, સ્થાનિક પોલીસની ડિસ્ટાફની ટીમ છે અને ઝોન 1 સાહેબની ક્રાઇમ બ્રાન્ચ છે. તમામ ટીમો પાછળ લાગેલી છે આરોપીને પકડવા.
આરોપી કેટલા છે સાહેબ?
આરોપી એક છે, દોલતસિંહ, એક જ આરોપી.
હત્યાનું કારણ શું સામે આવ્યું?
હત્યાનું કારણ અગાઉ પણ 5 દિવસ પહેલા તેમને થોડી બોલાચાલી થયેલી ત્યાં ઊભા રહેવા બાબતે અને એમની ઓફિસ પણ ત્યાં હતી, એટલે અહીંયા ના ઊભા રહો એ બાબતે એમનો ઝઘડો થયેલો અને ત્યાં એમની ડેલી હતી એટલે સાઈડ પર ઊભા રહેતા હતા.
ખાલી ઊભા રહેવાની બાબત હતી કે બોલાચાલી ત્યાં ન ઊભા રહ્યો એવું કોને એવું?
એટલે હા, ઊભા રહેવાની બોલાચાલી, હા, એવું આરોપી આ જે છે દોલતસિંહ, એ એમની ઓફિસ હતી ને એમની ઓફિસની સ્પેસની અંદર આ લોકો ચા પીને ત્યાં નીચે કેટલી હતી એટલે ડેલું હતું, એટલે ડેલા બાબતમાં ત્યાં ઊભા રહેવા બાબતમાં એમનો ઝઘડો ચાલતો હતો.
આ દોલતસિંહ શું કામ કરે?
દોલતસિંહ ફાઇનાન્સનું ઓફિસ છે એમનું.
સર, દોલતસિંહ સામે અગાઉ પણ કોઈ કઈ ગુનાહિત ઇતિહાસ ખરો?
હા, એમના દોલતસિંહ વિરુદ્ધ અગાઉ ગુનાહિત ઇતિહાસ છે. 307 મુજબનો ગુનો તેમજ પ્રોહિબિશન એક્ટના ગુના દાખલ થયેલા છે.
ઓકે.